तो दोस्तों, इंतजार की घड़ी खत्म हुई। દાદા મોરિયાના ભવ્ય આગમનની તારીખ ફિક્સ કરી દેવામાં આવી છે. ફાઇનલી 17 તારીખે થવા જઈ રહ્યું છે દાદા મોરિયાનું ભવ્ય આગમન.
ढोल बजाओ, सबको नचाओ, दादा मोरिया आया है।
4 વાગ્યે બાજીપુરા સુમુલથી રોકી સ્ટાર બેન્ડ સાથે ગણપતિ દાદાની શોભાયાત્રા નીકળી માયપુરમાં બિપિનભાઈ, લાલુભાઈ અને પ્રગતિ મિત્ર મંડળ બોરકડી દ્વારા બાપ્પા મોરિયાનું સ્વાગત કરવામાં આવશે.
Vyara शहर की गलियों में उनके नाम के चर्चे हैं।
ત્યારબાદ મહાવીર માર્બલ પાસે જોરદાર આતશબાજી શો.
दादा मोरिया का राजा आता है, सबकी बिगड़ी बनाता है।
અને મિશન નાકા પાસે ઉજ્જૈનના મહાકાલ દાદાની ભસ્મ આરતી કરવામાં આવશે.
मूषक सवारी आता है, खुशियां सबकी लाता है।
તો દોસ્તો, 17 તારીખે હું અને સરુ વસાવા તો જઈ રહ્યા છે, તમે સૌ પણ જરૂરથી પધારજો.
नंबर 1 कहलाता है, दादा मोरिया का राजा आता है।